તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે અત્યારે વાગ્યા છે બે અઢી, તો આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી. તો મિત્રો અત્યારે શ્રાવણ માસ ચાલે છે, તો હર હર મહાદેવ, જય દશામાં. મિત્રો આજે હવે ત્રણ વાગે કામ ઉપર જઈશું અને આજે બીજ પણ છે, તો બધાને જય રામ આપીર. તો મિત્રો હવે ત્રણ વાગે ચા પાણી કરીને કામ ઉપર જઈશું અને કામ ઉપર શું જોઈશું હજુ આપણને નથી ખબર, પણ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો આપણે જ્યાં પણ જઈશું, કંઈ પણ જોઈશું તો વ્લોગમાં જરૂરથી બતાવશું. અને અત્યારે તો આપણે ઘરે છીએ, તમે જોઈ શકો છો. અને મિત્રો આપણે જઈશું દિવ્યા પાસે કે દિવ્યા શું કરે છે, તો ચલો દિવ્યા પાસે જઈએ. તો મિત્રો દિવ્યા અને પિયા બે રમે છે. દિવ્યા
હા, ઘર બનાવીએ.
શું કરે છે? ઘર બનાવો. અને તમે રોમા પીરે જઈને આવ્યા?
હા,
ચ ચાણ જતા શું લાયા હતા?
હમણાં જ. ચેવડો.
કેવડો? હા, કોણ હતું એ?
કાકો.
દર્શન કર્યા હતા?
હા.
ચેવા મસ્ત કર્યા હતા.
હા.
હા, તો મિત્રો તમે જોઈ શકો છો કે દિવ્યા અને પિયા બે રમે છે. તો રોમાપીરે જઈને આવે છે દર્શન કરીને ગામમાં. અને દિવ્યા ખાધું
ના.
નહીં? ખાધું? કેવડો ખાધો નહીં?
આ.
હા, અને આ પિયા.
એ વચ્ચે એમ નહીં આવે વચ્ચે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે દિવ્યા અને પિયા બે પેલો કેરબો પડ્યો, એ કેરબો મૂકવાની જગ્યા બનાવે છે, તમે જોઈ શકો છો. દિવ્યા સમતા કહો, શું કરો તમે?
લેપીએ છીએ.
હા,
લેપીએ.
હમું કરો ને?
લાઈક ને સબસ્ક્રાઇબ કરજો.
ફેરથી બોલો.
જય માતાજી બધાને. અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ.
જય માતાજી. અને આ છે મિત્રો દિવ્યાનું ઘર.
તો જય માતાજી મિત્રો. તો ફાઇનલી હવે વાગી ગયા છે ત્રણ અને હવે આપણે કામ પર જઈશું. તો મિત્રો કામ ઉપર જઈને આપણે જવાનું છે કાપડ ધોવા આપવા. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે આગળ કહ્યું કે શું જોઈશું ખબર નથી, પણ એ કામ આપણને યાદ નહોતું. તો હવે ગોડાઉન જઈને જઈશું કાપડ ધોવા આપવા. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ત્યાં કાપડ ધોવાના મશીન પણ મોટા મોટા છે, તો તમને વ્લોગમાં જરૂરથી બતાવીશ. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ચાલો હવે જઈએ કામ ઉપર. માતાજી મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ કામ ઉપરથી. કપડું ધોવા હાલવા આવ્યા હતા. તો મિત્રો અહીંયા પાટણ કપડું ધોવે છે, તો આપણે ધોવા હાલવા આવ્યા હતા મંડપનું કાપડ. તમે જોઈ શકો છો કે આપણે ત્યાં આવ્યા છીએ. તો મિત્રો વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને બતાવું કપડું ધોવાના મશીન. મિત્રો અહીંયા કપડું ધોયા પછી સૂકવવામાં આવે છે અને આ છે કપડું ધોવાના મશીન જે તમે જોઈ શકો છો. અને અહીંયા આપણું કાપડ ઉતારી દીધું છે. આ છે મિત્રો મશીન, washing mashin. સામે લિક્વિડના પીપ પડ્યા છે અને આમાં કપડું નેચવવામાં આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા ગાડી ઊભી રાખી અને અહીંયા આપણું કપડું ઉતારી દીધું જે તમે જોઈ શકો છો. સવાર સવારમાં કામ પર આવી અને પછી આવ્યા કપડું ધોવા આપવા. અહીંયા મિત્રો કપડું સૂકવવામાં આવે છે. અત્યારે ચોમાસાની સિઝન છે એટલે કપડું ધોયેલું નથી, આ બધું કપડું ધોવાયેલું છે મિત્રો. અને આ છે એના મશીન. તો મિત્રો હવે આપણે પાછા કામ પર જઈશું ગોડાઉન પર. તો મિત્રો આપણે પાછા હવે કામ ઉપર જઈશું ગોડાઉન ઉપર. તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. ચલો મળીએ હવે ગોડાઉન ઉપર.
તો આ છે મિત્રો ખોડિયાર માનું મંદિર, ખોડિયાર માની વાડી છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, ગાયો આવે છે બહુ બધી.
ફાઇનલી આપણે આવી ગયા છીએ ગોડાઉન ઉપર અને તમે જોઈ શકો છો ત્યાં ગાડી ઊભી કરી દીધી છે અને આવ્યા છીએ ગોડાઉનની અંદર. તો મિત્રો આજે તમે જોઈ શકો છો ગાદલા છે અને અહીંયા આપણે આવ્યા ગોડાઉનની અંદર. તો મિત્રો અહીંયા આપણે લાઇટો ચેક કરીએ છીએ, કેમ કે હવે નવરાત્રિની સિઝન આવે છે એટલે નવરાત્રિની તૈયારી કરીએ છીએ. અને જો આપણે લાઇટો ચેક કરવાની ના હોય તો આ છે એક સિલાઈ મશીન, ત્યાં આપણે બેસી અને કાપડને વધવાનું કામ કરીએ છીએ. અને આ છે મિત્રો લીંબુડીનું ઝાડ છે ગોડાઉનમાં. જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આ વિડીયો આજે સમાપ્ત કરીએ છીએ અને આપણી યુટ્યુબ ચેનલ એમ એસ વ્લોગ બાર વીસને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાર સુધી બધાને જય માતાજી. ચલો મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં. આ વ્લોગ તમને જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.